લખતર ગ્રામ પંચાયત દ્વારા ગટરના પાણીના નિકાલ માટે સિમેન્ટના પાઇપ નાખવામાં આવ્યો હતો. આ પાઇપ નાખવામાં આવતા શ્રી પાટડિયા હનુમાન મંદિરના મહંત દેવકરનાથજીએ આ પાઇપને પાણીના નિકાલ માટે નાનું હોવાની ફરિયાદ કરી હતી. જૂના તલવણીના રોડ તરીકે ઓળખાતા રોડ ઉપર છેલ્લા ઘણા વર્ષોથી ગટરના ગંદા પાણી ભરાઈ રહે છે. આથી લખતર સંયોગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે શ્રીનાથજી સોસાયટીમાં રહેતા લોકો ગટરના પાણીની તીવ્ર દુર્ગંધ સાથે ગટરના પાણીમાં ઉત્પન્ન થતા જુદા જુદા રોગનો ભોગ બની રહ્યા છે. ત્યારે શ્રીનાથજી સોસાયટીમાંથી મફતિયાપરામાં જવાના રોડ ઉપર લેવલિંગ કરાયા વગર પાઇપ મૂકી માટી નાખી દેવામાં આવી, જેને કારણે પાણીનો નિકાલ થતો બંધ થઈ ગયો છે. આ બાબતને લઈને લખતર પાટડિયા હનુમાનજી મંદિરના મહંત દેવકરણનાથજીએ પાઇપના કારણે થતી ગંદકીના વિડીયો ઉતારી વાયરલ કરી રોષ વ્યક્ત કર્યો હતો.